નમસ્કાર ગુજરાત, આજે બાવીસ ઓક્ટોબર અને વાર થયો છે બુધવાર. આજના દિવસે ગુજરાત રાજ્ય ઉપર નવા વર્ષના દિવસે પણ વરસાદની આગાહી રહેલી છે. આજથી ગુજરાતમાં પાંચ દિવસ માટે સતત વાતાવરણની અંદર પલટો જોવા મળશે, જેમાં બંગાળની ખાડીની અંદર વાવાઝોડું સક્રિય થયું છે. અરબ સાગરની અંદર ભેજવાળું પ્રમાણ જે ઊભું થયું છે. આમ કુલ મળી અને ગુજરાત સાથે સાથે મધ્ય ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વાતાવરણની અંદર મોટો પલટો જોવા મળી રહ્યો છે. આગામી પાંચ દિવસ માટે ગુજરાત રાજ્યમાં ભારેથી ભારે પવન સાથે વરસાદ, હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના, સૌરાષ્ટ્રના અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એમાં વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે કચ્છ સુધીના જે જિલ્લાઓ છે ત્યાં સુધી વરસાદ પહોંચશે. મિની વરસાદનો રાઉન્ડ છે એ બાવીસ ઓક્ટોબરથી લઈ અને ઠેક મિત્રો ઓગણત્રીસ ઓક્ટોબર સુધી જોવા મળવાનો છે. એમાં સત્યાવીસ અઠ્યાવીસ ઓક્ટોબરે તો ભારેથી અતિ ભારે પવન સાથે વરસાદની સ્થિતિ ગુજરાત રાજ્યમાં જોવા મળવાની છે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કુલ મળી અને પંદરથી વીસ જેટલા જિલ્લાઓની અંદર હળવોથી મધ્યમ વરસાદ છે જોવા મળશે. કયા કયા જિલ્લાઓની અંદર વધારે વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે, કયા જિલ્લાઓની અંદર ઓછો વરસાદ પડશે અને હજી પણ શું ખરેખર ચોમાસાની વિદાય પછી પણ વરસાદ છે ગુજરાત રાજ્ય ઉપર જોવા મળવાનો છે કે નહીં, દરેક માહિતી અને દરેક આગાહી આજના વિડીયોની અંદર તમને જણાવવાની છે. ખાસ કરીને વિડીયોને છેલ્લે સુધી જોજો અને જે પણ મિત્રો નવા છે આપણી આ યુટ્યુબ ચેનલ પર એમને વિનંતી છે ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. હવે મિત્રો અત્યારે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે બંગાળની ખાડીની અંદર જે ચક્રવાતી વાવાઝોડું સક્રિય થશે અને આકાર લેશે તો આ વાવાઝોડું ગુજરાતને અસર પહોંચાડશે. સાથે દક્ષિણ ભારતમાંથી અત્યારે ચોમાસું છે એ આગળ વધી રહ્યું છે, વિદાય તરફ આગળ વધી રહ્યું છે, પરંતુ એની અસર જેમ મિત્રો ઉત્તર ભારતથી પશ્ચિમ ભારત તરફના જે રાજ્યો છે, જેમાં રાજસ્થાન, પંજાબ, હરિયાણાથી લઈ હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, ગુજરાત સુધીના જે વિસ્તારો આવી જાય છે, રાજ્યો આવી જાય છે, તો આ રાજ્યોની અંદર ચોમાસાએ વિદાય લીધી ત્યારે જે છેલ્લા દિવસોની અંદર વરસાદ પડ્યો હતો એ વરસાદે ભૂકા બોલાવ્યા હતા. અંતે વાવાઝોડાની પણ આગાહી હતી. એ જ પ્રમાણેનો વરસાદ અત્યારે મધ્ય ભારતથી પૂર્વ ભારત તરફ અને દક્ષિણ ભારત તરફ જે ચોમાસું અત્યારે વિદાય લઈ રહ્યું છે તો એવામાં અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો સેટેલાઇટ ઇમેજના માધ્યમથી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, પચીસ તારીખથી પચીસ ઓક્ટોબરથી ગુજરાત રાજ્યનું વાતાવરણ છે બદલાતું જોવા મળી રહ્યું છે. જેમાં પચીસ ઓક્ટોબરના રોજ દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે, જેમાં ખાસ કરી સુરત છે, વલસાડ છે, દમણ, દાદરાનગર હવેલી, વાપી, સેલવાસ, તાપીથી લઈ અને નર્મદા સુધીના જે જિલ્લાઓ છે એમાં વરસાદ છે જોવા મળશે. એટલે પચીસ ઓક્ટોબરથી ઠેક છવ્વીસ ઓક્ટોબર સુધીમાં મુંબઈથી જે મુંબઈના દરિયામાંથી છે એક સિસ્ટમ આગળ આવી રહી છે અને આ સિસ્ટમનો જે ઘેરાવો છે એ મજબૂત થઈ અને આગળ આવતો જોવા મળશે અને આ સિસ્ટમનો ઘેરાવો ગુજરાત સુધી પહોંચવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. જેમાં દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે અને સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે એમાં વરસાદ છે પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે તમે જોઈ શકો છો તો પચીસ ઓક્ટોબરના રોજ સાંજ સુધીનો સમય છે કે સાંજ સુધીના વાતાવરણની અંદર મુંબઈના દરિયાની અંદર એક સિસ્ટમ છે જોવા મળી રહી છે. તેમ પછી છવ્વીસ ઓક્ટોબરના રોજ તમે અહીંયા જોઈ શકો છો, છવ્વીસ ઓક્ટોબરના રોજ આ સિસ્ટમ છે એ આગળ વધશે અને અરબ સાગરથી આ સિસ્ટમ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તાર સુધી પહોંચશે, જેમાં ગુજરાતના સૌરાષ્ટ્રના પણ પાંચથી છ જિલ્લાઓની અંદર વરસાદ પડવાને લઈને આગાહીઓ છે વ્યક્ત કરવામાં આવી રહી છે. છવ્વીસ ઓક્ટોબરના રોજ બપોર પછીનું વાતાવરણ તમે અહીંયા જોઈ શકો છો. મિત્રો, તમને જે આગાહી દર્શાવવાની છે આવથી આજથી પાંચ દિવસ પછીની આગાહી દર્શાવવાની છે. ખાસ કરીને વાતાવરણ છે પલટાતું જોવા મળી રહ્યું છે, એટલે ગુજરાત રાજ્ય ઉપર છે હજી પણ અઠવાડિયું સુધી છે વાતાવરણની સ્થિતિ રહેશે, જેમાં વાતાવરણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓને અસર પહોંચાડશે, એટલે કે વરસાદ છે ઘણા બધા જિલ્લાઓની અંદર પડશે. આમ જોવા જઈએ તો લગભગ ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર ફરી વખત ચોમાસાના મિની રાઉન્ડ જેવી સ્થિતિ છે ઉત્પન્ન થશે. વાતાવરણની અંદર છે પલટો જોવા મળશે. હવામાન વિભાગ દ્વારા આ અંગે છે ખાસ કરીને આગાહી કરી છે. જે હવામાન વિભાગ દ્વારા આગાહી કરી છે એ પણ તમને આજના વિડીયોની અંદર જણાવવાના છે. ખાસ કરીને છવ્વીસ ઓક્ટોબરના રોજ કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ પડવાને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે તો એ તમને અહીંયા સ્ક્રીન ઉપર છે સ્પષ્ટપણે દેખાઈ જશે, જેમાં ભાવનગરથી લઈ અને ટેક અલંગ, મહુવા, ઉના, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર તેમજ દ્વારકા સુધીના જે દરિયાકાંઠાના વિસ્તારો છે, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જેટલા પણ જિલ્લાઓ છે એમાં હળવોથી મધ્યમ વરસાદ છે એ છવ્વીસ ઓક્ટોબરના રોજ જોવા મળશે. આ રીતે હજી પણ ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. તો એ પ્રમાણે તમને દર્શાવી દઈએ તો અત્યારે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની વાત કરીએ તો એમાં સુરત, વલસાડ, વાપી, સેલવાસ, તાપી, નર્મદા, ભરૂચથી લઈ વડોદરા સુધીના જે વિસ્તાર છે, રાજપીપળા, અમોદ, રાજ આહવા, ડાંગના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે પવન સાથે વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. તો આજે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે મિત્રો, બંગાળની ખાડીમાંથી આવતી સિસ્ટમ છે એની અસર જોવા મળશે અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળશે એ મિત્રો અરબ સાગરના દરિયામાંથી આવતી વરસાદી સિસ્ટમ છે એના કારણે જોવા મળશે. તો બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું ઉત્પન્ન થઈ રહ્યું છે એ વાવાઝોડાની અત્યારે ઝડપ તમે જોઈ શકો છો સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી દોઢસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીની હોઈ શકે છે. તો એ મિત્રો છવ્વીસથી સત્યાવીસ ઓક્ટોબરના રોજ છે વાવાઝોડામાં છે પરિવર્તિત થવાની શક્યતા ખૂબ વધારે દર્શાવવામાં આવી રહી છે. અત્યારે જીએફએસ મોડલ, ઈસીએમડબ્લ્યુએફ મોડલના ઘણા બધા મોડલો છે એના ચાર્ટ પ્રમાણે જોવા જઈએ તો છવ્વીસ ઓક્ટોબરનું જે વાતાવરણ છે અરબ સાગર અને બંગાળની ખાડી બંને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવનો સાથે વરસાદ છે જોવા મળશે અને વાવાઝોડાની અસર છે એ જોવા મળશે. આજથી એક દિવસ એટલે કે ચોવીસ કલાક પહેલાં એક વાવાઝોડું જે ફિલિપાઇન્સ છે એમાં ટકરાણું હતું અને એમાં પણ ઘણું બધું નુકસાન કર્યું હતું. એવી જ રીતના હવે મિત્રો વાવાઝોડાની અસર છે એ ઓક્ટોબર, નવેમ્બર અને ઠેક મિત્રો નવેમ્બર મહિનાના અંતિમ દિવસો સુધી એટલે કે પંદરથી લઈને વીસ ઓક્ટોબરથી નવેમ્બરના જે દિવસો છે, નવેમ્બર મહિનો પૂર્ણ થાય ત્યાં સુધીમાં વાવાઝોડા, બે વાવાઝોડા છે સક્રિય થશે ને બે બંને વાવાઝોડાની અસર છે ગુજરાતને થશે. તો આ પ્રકારે આગાહી દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગે પણ ખાસ કરીને જાહેર કરેલી માહિતી પ્રમાણે ગુજરાતનું વાતાવરણ છે બદલાતું જોવા મળશે. તો મિત્રો, આજે વાતાવરણ દર્શાવવામાં આવી રહ્યું છે એવું નથી કે વરસાદ પડશે, પરંતુ એની સાથે મિત્રો ઠંડીનું તાપમાન પણ વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. અહીં તમે સ્ક્રીન ઉપર જે મેપ જોઈ રહ્યા છો, ગુજરાત રાજ્યનો મેપ છે, જેમાં અત્યારે ગરમીનું તાપમાન અને ઠંડીનું તાપમાન છે વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. હવામાન કેન્દ્ર અમદાવાદ ખાતેથી ગુજરાત રાજ્યના વિવિધ સ્થળો ઉપર આજે સવારથી જે ચોવીસ કલાક માટે નોંધાયેલ વરસાદની આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે, જેમાં વાતાવરણની અંદર પલટો છે એ ઠંડીના કારણે થઈ રહ્યો છે. ઠંડીનું પ્રમાણ છે ખૂબ વધારે જોવા મળી શકે છે. આ સાથે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એમાં ઠંડીનું પ્રમાણ પણ જોવા મળશે. સાથે સાથે વાતાવરણની અંદર તાપમાનની અંદર છે ફેરફાર થશે, એટલે મિત્રો ગરમીનું તાપમાન પણ જોવા મળશે. જેમાં સવારે મિત્રો તમે જોઈ શકો છો જે અનુભવ કરી રહ્યા છો કે ઠંડીનું તાપમાન છે, બપોરનો સમય છે એટલે બપોરે મિત્રો ગરમી પડશે અને ફરી વખત સાંજના સમયે તમે જોશો તો ઠંડીનું પ્રમાણ ફરી વખત છે એ જોવા મળશે. એટલે કે આ રીતના તાપમાનની અંદર છે તફાવત જોવા મળશે, જેમાં ગરમી, ઠંડી અને ઠંડીનું વાતાવરણ છે જોવા મળશે. તો આ જ રીતના મિત્રો તમને બીજા મેપ દર્શાવી દઈએ તો આ મેપ છે એ તમે જોઈ શકો છો, જેમાં જીએફએસ મોડલના આધારે વરસાદની જે આગાહી છે, ચોમાસાના વરસાદની આગાહી છે એ પૂર્ણ થતી જોવા મળશે. એકવીસ ઓક્ટોબરથી લઈ અને છવ્વીસ ઓક્ટોબર સુધી મધ્ય ભારતની નીચેના જેટલા પણ વિસ્તારો છે દરેક વિસ્તારોની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે. હજી મિત્રો ચોમાસું જે વિદાય લીધું છે એ અત્યારે આ ભાગો ઉપરથી લીધું છે, જેમાં ઉત્તર ભારત આવી જાય છે, તેમજ દિલ્હી લાગુના વિસ્તારો આવી જાય છે, ઉત્તરાખંડથી લઈ અને ઠેક મિત્રો રાજસ્થાન, પંજાબ, હરિયાણા સુધીના વિસ્તારો, ગુજરાતના પણ દક્ષિણ ભાગના ગુજરાતના વિસ્તાર સિવાયના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે ચોમાસાએ વિદાય લીધી ગણી શકાય છે. એ સાથે મધ્ય ભારતની અંદર પણ બેથી ત્રણ રાજ્યોની અંદર ચોમાસાએ વિદાય છે એ લીધી એવું માની શકાય છે. પરંતુ અત્યારે મેપમાં તમે જોઈ શકો છો, આ મેપની અંદર વધારે આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેમાં પચીસ ઓક્ટોબરનું વાતાવરણ તમે જોશો તો કુલ મળી અને બારથી પંદર જિલ્લાઓની અંદર વરસાદની આગાહી છે, જેમાં છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ અને વેરાવળ. તો આટલા જિલ્લાઓની અંદર છે પચીસ ઓક્ટોબરના રોજ હળવોથી મધ્યમ વરસાદ છૂટાછવાયા સ્થળો ઉપર જોવા મળશે. તો આ જ રીતના મિત્રો જે વાતાવરણ અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ જે વાતાવરણની સ્થિતિ છે એ હવામાનની અંદર પલટો જોવા મળશે. હિન્દ મહાસાગર, અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર છે આ રીતનું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જે વાતાવરણની સ્થિતિ ખૂબ જ મજબૂત દર્શાવવામાં આવી રહી છે.
અને ગુજરાત ઉપર ભારેથી અતિભારે પવન સાથે વરસાદ પડવાને લઈને આગાહી સ્થિતિ સ્વરૂપે દર્શાવવામાં આવી રહી છે. તો મિત્રો, છવ્વીસ ઓક્ટોબરનું પણ તમને ગુજરાત રાજ્યનું હવામાન જણાવી દઈએ તો છવ્વીસ ઓક્ટોબરના રોજ દક્ષિણ ગુજરાતના અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર વધારો થયો છે, વિસ્તારની અંદર વધારો થયો છે, જેમાં દાહોદ છે, પંચમહાલ છે, સાથે સાથે છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીના જિલ્લાઓની અંદર વરસાદ પડશે. હળવોથી મધ્યમ છૂટો છવાયો વરસાદ રહેશે, પરંતુ વરસાદની આગાહી તો અત્યારે દર્શાવવામાં આવી રહી છે. એવી જ રીતના સૌરાષ્ટ્ર ઝોનની અંદર ત્રણ જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે દર્શાવવામાં આવી રહી છે, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ. તો આટલા જિલ્લાઓની અંદર છે એ સારામાં સારો વરસાદ પડવાને લઈને અત્યારે આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. વાતાવરણની અંદર પલટો આવશે, હવામાનની અંદર ફેરફાર થશે અને ગુજરાત રાજ્યનું વાતાવરણ છે બદલાતું જોવા મળશે. તો આ રીતના સ્થિતિ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. હજી એકથી બે દિવસની અંદર ગુજરાતનું તાપમાન છે એ નીચું આવી શકે છે, ઠંડીનું પ્રમાણ વધશે. નવા વર્ષ પછીનું નવું વાતાવરણ, હવામાન સમાચાર તમને આવનારા સમયની અંદર ફરી વખત જણાવી દઈશું.